નમસ્કાર, karuna talks માં સૌ સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિનું સંવર્ધન કરવું એ દરેક ગુજરાતીની જવાબદારી હોવી જોઈએ, પણ ક્યાંક ને ક્યાંક આપણે એમાં ઊણા ઉતરતા હોઈએ એવું આપણને વર્ષોથી લાગી રહ્યું છે. કેટલીક સંસ્થાઓ સારું કામ કરે છે, પણ એક રાજમાર્ગ આમાં ઊભો થાય અને યુવા પેઢી ગુજરાતી ભાષા સાહિત્ય સાથે જોડાય એ સૌથી મહત્વનો મુદ્દો છે. અને એ દિશામાં કામ કરવા ગુજરાતીમાં રેખ્તા એ અભિયાન શરૂ કર્યું છે અને વીસ માર્ચ બે હજાર ચોવીસના અમદાવાદમાં મોરારી બાપુના હસ્તે એનો બહુ સરસ રીતે પ્રારંભ પણ થયો અને વડોદરા, મુંબઈમાં બહુ સરસ કાર્યક્રમો થયા, મુશાયરા પણ થયા અને હવે ભાવનગરમાં ઓગણીસમીએ આખો એક સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે કે જેમાં ગુજરાતી ભાષાના દિગ્ગજ કવિઓ ઉપસ્થિત રહેવાના છે અને તુષારભાઈ મહેતા અને શાહબુદ્દીન રાઠોડ જેવી હસ્તીઓ પણ આ અભિયાન સાથે જોડાવાની છે. એટલે ગુજરાતી ભાષાના ચાહકો માટે આ બહુ સારા સમાચાર છે ને ગુજરાતી ભાષા સાહિત્ય માટે એક ઘટના પણ છે એમ પણ કહી શકાય. આજે આ રેખ્તા વિશે વાત કરવી છે અને વાત કરવા માટે ભાવનગરથી આપણી સાથે જોડાયા છે મેહુલભાઈ મકવાણા, જે રેખ્તા ગુજરાતીના મેનેજીંગ એડિટર છે. ઉદયનભાઈ ઠક્કર આપણા બહુ જાણીતા કવિ, એમાં સલાહકાર તરીકે પણ જોડાયેલા છે. સૌથી મહત્વની વાત એ છે કે એક ઉદ્યોગપતિએ આ આખું અભિયાન ભાષા સાહિત્યનું શરૂ કર્યું છે, એના વિશે પણ આપણે વાત કરવી છે. મેહુલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
નમસ્તે.
નમસ્કાર જી. પહેલા તો એ કહો કે આ રેખ્તા અભિયાનની શરૂઆત કઈ રીતે થઈ, કારણ કે સંજીવભાઈ શરાફે એની શરૂઆત કરી છે, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, થોડું એના વિશે પહેલા માહિતી આપો.
જી. જી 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 તો સંજીવ સરાફ, આપે કહ્યું તેમ ઉદ્યોગપતિ છે અને એમની ઉર્દુ ભાષા શીખવાની જૂની ઈચ્છા હતી અને એ ભાષા પર એમને પ્રેમ હતો. અને પછી લાંબો સમય બિઝનેસ કર્યા પછી એમને થયું કે હવે જરાક આ બી આપણી અંગત ખ્વાહિશ પૂરી કરવી જોઈએ, એટલે એમણે ઉર્દુ શીખવાની શરૂઆત કરી અને પછી એમને ખબર પડી કે ઓનલાઈન દુનિયાની અંદર તો આ ભાષા મરવા પડી પડી રહી છે એમ. એટલે એને એ ભાષાને સમજનારા લોકો ઓછા છે, એને વાંચનારા લોકો સાવ ઓછા છે.
જી
બીજું કે એ ભાષાનું જે સાહિત્ય ઓનલાઈન અવેલેબલ છે એમાં અધિકૃત માહિતી નથી એમ. ફૈઝનો શેર ગાલિબના નામે છે, ગાલિબની કવિતા બીજા કોઈના નામે છે.
જી જી જી
એટલે આ બધા પ્રશ્નો હતા અને એ બધા પ્રશ્નોને ઉકેલવા માટે સંજીવભાઈએ નક્કી કર્યું કે આપણે રેખ્તાની એક વેબસાઇટ બનાવીએ, ઉર્દુ કવિતાની ખાસ કરીને.
જી
અને બાર વર્ષ પહેલા એમણે આ સફરની શરૂઆત કરી હતી બે લોકોથી, ધર્મેન્દ્ર સાહા અને સંજીવ સરાફ એમની સાથે હતા,
જી
જે અત્યારે ધર્મેન્દ્ર સાહા રેખ્તાનું મોટા ભાગનું કામ જુએ છે સંજીવભાઈના આસિસ્ટન્ટ તરીકે.
જી
એટલે એ લોકોએ શરૂ કર્યું હતું અને પછી ધીમે ધીમે એમને એમાં એટલો બધો રસ પડતો ગયો કે આ તો બહુ મોટું કામ છે. તો એ બે વર્ષ કામ કર્યા પછી સાઇટ લોન્ચ કરી, પછી જશ્ને રેખ્તાનો પહેલો ફેસ્ટિવલ દિલ્હીમાં કર્યો અને લોકોનો ઘણો પ્રતિસાદ ઉમળકો મળ્યો. એના કારણે સતત દસ વર્ષ રેખ્તાએ ઉર્દુમાં જે કામ કર્યું એમાં તમે જુઓ કે એક તો વિશાળ દુનિયાનું સૌથી મોટું આર્કાઇવ બનાવ્યું, એટલે આખા એશિયા ખંડમાં, એટલે ઉર્દુ ભાષા આપણા દેશમાં જન્મેલી ભાષા, હિન્દુસ્તાનની ભાષા છે, પણ એ ભાષાનો કોઈ ધણીધોરી પાકિસ્તાનમાં બી નથી, બાંગ્લાદેશમાં બી નથી, પણ સૌથી મોટું કામ ભારતમાં થયું.
જી બરાબર.
બીજું, એમણે એની સાથે ઉર્દુ લિપિ જાણનારા લોકો ઓછા હતા એટલે ઉર્દુના જે જૂના પુસ્તકો હતા એ બધા જ આમ કહો કે મરવાની દિશામાં હતા. કારણ કે ઘરમાં લોકોના ઘરમાં પેઢીઓથી પુસ્તકો પડ્યા હોય પણ વાંચનારું કોઈ ના હોય, સમજનારું કે શું લખ્યું છે ટાઇટલ બી ખબર ના હોય.
જી
એટલે એમણે ઈ પુસ્તકોની આખું કામ કર્યું. એટલે ઉર્દુમાં ત્રણેક લાખ પુસ્તકોની સ્કેન કરીને લાઇબ્રેરી બનાવી આખી સાઇટની.
બરાબર, ડિજિટલાઇઝેશન.
Yes yes. અને કેમ કે એમનું Sanjeev Saraf I I T pass out છે અને બિઝનેસમેન છે, એટલે એમણે ટેકનોલોજીનો કઈ રીતે મેક્સિમમ ઉપયોગ કરવો ભાષાને લઈ આગળ લઈ જવા માટે એના પર ધ્યાન આપ્યું, ડિક્શનરીનો સપોર્ટ આપ્યો, રોમનની સગવડ આપી, એટલે એ રીતે આખું કામ શરૂ થયું અને હજુ પણ એ મિશન ચાલી રહ્યું છે.
બરાબર.
જશ્ને રેખ્તા ફેસ્ટિવલ તમે જાણો છો એમ દિલ્હીમાં સૌથી મોટો ફેસ્ટિવલ છે અને એટલો મોટો કે એમાં બે ચાર પાંચ લાખ લોકો એક સાથે ભાગ લે છે દર વર્ષે. અને હવે એ જશ્ને રેખ્તા દુબઈમાં પણ બની થઈ રહ્યો છે, યુકેમાં પણ થઈ રહ્યો છે.
જી
અને આખી યુવા પેઢીને જે ભાષા મરવા તરફ જઈ રહી હતી આમાં રસ લેતી કરી અને એ રીતે ઉર્દુ લર્નિંગની પણ શરૂઆત કરાવડાવી એમણે.
જી જી
એ પછી આપણે રેખ્તા ફાઉન્ડેશને હિન્દી ભાષામાં આવું કોઈ પ્લેટફોર્મ નહોતું, એટલે હતા નાના મોટા, પણ આ રીતે જો વિચારનારું પ્લેટફોર્મ પ્રોફેશનલી એક સાથે, તો હિન્દવી નામનું પ્લેટફોર્મ બનાવ્યું આપણે, જે અત્યારે બહુ સરસ કામ કરે છે.
જી જી
અને એ પછી રાજસ્થાની ભાષામાં અંજસ ડોટ ઓઆરજી નામનું પ્લેટફોર્મ બનાવ્યું. રાજસ્થાની ભાષા બોલી વિવાદ અલગ અલગ મુદ્દો છે, એક ટેકનિકલ મુદ્દો છે.
બરાબર.
પણ ત્યાં ત્યાંનું જે લોક, ખાસ કરીને લોક સાહિત્ય બધી વસ્તુઓ છે જે વેરવિખેર હતી એ બધી એક જગ્યાએ લોકોને મળી. એ દરમિયાન અમે લોકોએ ત્રણ વર્ષ પહેલા રેખ્તા ગુજરાતીનો આખો વિચાર સંજીવ સરાફ અને તુષાર મહેતાને આવ્યો, બંને મિત્રો છે, તો વાતચીતમાંથી એમની કે આવું કંઈક કરવું જોઈએ ગુજરાતી ભાષામાં. એટલે ત્રણ વર્ષ પહેલા અમે લોકોએ કામ કરવાની શરૂઆત કરી. બેકગ્રાઉન્ડની અંદર એક ટીમ કરી, એની નીતિઓ નક્કી કરી કે એમનું કામ કરીશું નહીં કરીએ, એનું લિસ્ટિંગ કરવામાં આવ્યું બધા કવિઓનું, મધ્યકાળથી લઈને અત્યાર સુધીના કવિઓ કેટલા પહેલા લઈ શકો, શું પહેલા પાછળ આવી શકશે, અને કોન્ટેન્ટ સિલેક્શનની પોલિસી કે ભાઈ આપણા માટે કૃતિ જ મહત્વની છે, કરતા મહત્વનો નથી, એ બધી વસ્તુઓ નક્કી કરવામાં આવી.
બરાબર.
અને જોડે જોડે ટેકનિકલ ટીમ અમારી છે, આઈટીની ટીમ છે, ડિક્શનરીનું કામ શરૂ કરવામાં આવ્યું. અને એ રીતે અમે લોકોએ ત્રણ વર્ષ સતત કામ કર્યા પછી રેખ્તા ગુજરાતીને જાન્યુઆરીમાં, સોરી, માર્ચ બે ચોવીસમાં લોન્ચ કર્યું અમદાવાદમાં.
જી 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 બહુ સરસ.
અને યા
અને બહુ અને એટલે અદ્ભુત વિચાર છે, કારણ કે એક ઉદ્યોગપતિ જે દર્શકોને જાણ કરી દઉં, પોલીપેક્સ નામની જે કંપની બહુ જાણીતી કંપની છે, એના સ્થાપક છે સરાફજી, અને ઘણી બધી કંપનીઓમાં એમનું ઇન્વોલ્વમેન્ટ છે ડિરેક્ટર તરીકે અને બીજી રીતે.
જી
પણ એમનો આ ભાષા પ્રેમ આપણને છે ગુજરાત સુધી લઈ આવ્યો છે, એ બહુ મહત્વની વાત છે. અને જે રીતે તમે કહ્યું મેહુલભાઈ, ઉર્દુ, હિન્દી, રાજસ્થાની, સુફીનામા, એ તમે વેબસાઇટની
હા, એટલે એમનો ભાષા પ્રેમ અહીંયા આવવાનો જ હતો એટલા માટે, કેમ કે ગઝલ જે છે એ ગઝલ ગુજરાતથી, વલી ગુજરાતી એનું આપણું મૂળ છે વલી ગુજરાતી, ત્યાંથી હિન્દુસ્તાની ગઝલનું સ્વરૂપ બદલાય છે.
જી હા બરાબર,
આખું રેખ્તા રેખ્તા શબ્દ બી ગુજરાતીમાં છે.
જી
એટલે એટલે એ રીતે એ એક પ્રોપર એની ચેનલ પર, કેમ કે અત્યારે બી ગઝલો સૌથી વધારે ગુજરાતીમાં લખાય છે ઉર્દુ જેટલી જ, એના કરતા વધારે બી લખાતી હશે.
જી જી જી
ઇવન તમે એવું બી કહી શકો કે ગુજરાતી ગઝલની અંદર જે પ્રકારનું નવીનતાઓ છે એ આજના સમયમાં ઉર્દુમાં પણ નથી.
જી બરાબર બરાબર, બહુ સાચી વાત.
જી
અને મજાની વાત એ છે કે આ વેબસાઇટ ઉપર તમે જાઓ તો તમને ખજાનો તમારી સામે ખુલી જાય છે. આ બહુ મહત્વની વાત છે. ગુજરાતીમાં પણ આટલી જ મહેનતથી કામ થઈ રહ્યું છે, શબ્દકોશ પણ મુકાયો છે અને ગુજરાતીના અપ્રાપ્ય પુસ્તકોનું ડિજિટલાઇઝેશન થાય છે અમદાવાદ અને વડોદરાની લાઇબ્રેરીમાં. આ બહુ સરસ પ્રોજેક્ટ છે મેહુલભાઈ.
હા, એ અમે લોકોએ શરૂઆતથી જ, એટલે જ્યારે કામ શરૂ કર્યું ત્યારથી જ હું આખા ગુજરાતમાં દરેક જગ્યાએ, મોટેભાગની જગ્યાએ ગયો છું, ચાહે ભાવનગર હોય, ચાહે રાજકોટ હોય, ચાહે પાટણ હોય, નવસારી, નડિયાદ. એટલે શરૂઆતથી જ પ્રયત્ન કર્યો હતો કે જે રીતે ઉર્દુમાં એક માતબર કામ થયું આર્કાઇવ બનવાનું છે પુસ્તકોની ખાસ કરીને, એ આપણે વહેલા શરૂ કરી દઈએ. એટલે મેં બહુ વહેલા શરૂ કર્યું. અત્યારે સાઇટ ઉપર તો માનો કે ત્રણ એક હજાર પુસ્તકો જ છે, પણ બેકએન્ડમાં જે કામ ચાલી રહ્યું છે ત્યાં પંદર હજાર પુસ્તકો પર કામ ચાલી રહ્યું છે.
જી
એટલે જેમ જેમ આવશે એમ મુકાતા જશે.
વાહ વાહ,
અને અત્યારે બી આપણે આજે વાત કરીએ છીએ, ગઈકાલે જ મારી દિલ્હીની બે ટીમના બે લોકો અમદાવાદમાં હતા. આપણું ત્યાં ભોજે વિદ્યાભવનમાં કામ ચાલે છે, ત્યાં બે વધારાના મશીનો આપણે મુકાવડાયા. અને આ બધું જ આ બધું જ રેખ્તા વિના મૂલ્ય કરે છે.
ક્યાં બાત. જી જી, એ બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે. કોઈ ઉદ્યોગપતિનું આવું કમિટમેન્ટ હોય ને એ પણ બહુ મોટી વાત છે.
જી જી.
પણ રેખ્તા ગુજરાતીનું જે માળખું છે એ ઉર્દુ હિન્દીથી જુદું પડે છે કે એ જ તરે ઉપર આગળ કામ કરવાનું છે?
ના, દરેક ભાષાનો પોતાનો મિજાજ છે, દરેક ભાષાના પોતાના પ્રશ્નો છે, દરેક ભાષાની પોતાની ખાસિયત છે પ્રદેશ પ્રમાણે પણ.
જી જી
એટલે જેમ કે ઉર્દુમાં એક રોમેન્ટિસિઝમ છે કે એક ભાષા મરી રહી હતી અને એને એને બચાવી લીધી, એટલે એને એનો એક અલગ પ્રકારનો ઉમળકો છે.
જી જી
બોલિવૂડના કારણે, ઉર્દુ શાયરીના કારણે, એક એની પૂરી અલગ લોકપ્રિયતા છે.
બરાબર જી
એવું એનાથી અલગ હિન્દીમાં અલગ પ્રશ્નો છે. હિન્દીમાં એક હિન્દી બેલ્ટની જે મુખ્ય ભાષા છે પણ એની બોલીઓ સાથેનો કનેક્શન બહુ ઓછું છે, એટલે એ અલગ પ્રશ્ન છે. ગુજરાતીમાં જે જે તુષાર મહેતા વારંવાર કહે છે, અમારા પ્રેરક છે, કે સૌથી મોટી જે ચેલેન્જ છે કે કઈ રીતે આપણે ભાષાને ટુ જીરો આગળના નેક્સ્ટ લેવલ પર લઈ જઈએ, કઈ રીતે ગુજરાતીનું જે ઉત્તમ સાહિત્ય છે, ઉત્તમ કોન્ટેન્ટ છે એને નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે લઈ જઈએ.
જી બરાબર,
આર્કાઇવ્સ તો બની જ રહ્યું છે, એનું કામ ચાલ્યા જ કરશે, પણ એ સિવાયની ચેલેન્જ ચેલેન્જ આ છે.
બહુ સાચું.
અને બીજી છે સૌથી મોટી ચેલેન્જ આપણને ખાલી ગુજરાતી ભાષામાં નહીં પણ ગુજરાતી સાહિત્યમાં કે ગુજરાતી કળામાં કે ગુજરાતી નાટ્ય જગતમાં બી છે કે એક નવો જે દર્શક વર્ગ ઊભો કરવાનો છે, નવો જે વાચક વર્ગ ઊભો કરવાનો છે, એ નવી પેઢી જોડે જવાનું છે, એ જવાનું કામ એક પણ મોટી ચેલેન્જ છે.
હા,
એટલે એ આખું આમ કહું ટેકનોલોજીના પોઈન્ટ ઓફ વ્યૂથી બધું એક છે. એટલે મારી મારી જે આઈટીની જે ટીમ છે દિલ્હીમાં જે બેસે છે એ ટીમ બધાના માટે કામ કરે છે, એ મારા માટે બી કરે અને ઉર્દુ માટે બી કરે, પણ બધાની જરૂરિયાત અલગ અલગ છે.
બરાબર, વાહ,
દાખલા તરીકે તમે રેખ્તા ઉર્દુ જુઓ તો ત્યાં તમને ગઝલ, નઝમ, રૂબાઈ કે મરશિયા કે આવા પાંચ સાત વસ્તુઓમાં પતી જાય.
બરાબર બરાબર
હવે તમે રેખ્તાની ગુજરાતીની સાઈડ જુઓ તો સોનેટ બી હોય ને ખંડકાવ્ય બી હોય ને અછંદસ બી હોય ને છંદોબદ્ધ બી હોય ને ગઝલ બી હોય ને બધું. અને તમે હિન્દીમાં જુઓ હિન્દીની સાઈડ તો તમને લોક સાહિત્યની એટલી વસ્તુઓ નહીં જોવા મળે, પણ તમે ગુજરાતીમાં જુઓ તો વધારે જોવા મળશે, રાજસ્થાનીમાં વધારે જોવા મળશે, ઉર્દુમાં લોક સાહિત્ય નહીં જોવા મળે કે લોક સાહિત્ય ત્યાં રચાયું નથી, અલગ દિશામાં થયું.
બરાબર. જી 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 બહુ
એટલે આ બધા પ્રકારના પડકારો છે.
ના, બહુ સાચી વાત છે. અને તમે વડોદરા અને મુંબઈમાં બહુ સફળ કાર્યક્રમો થયા અને હવે ભાવનગર થઈ રહ્યો છે. આ કાર્યક્રમની પેટર્ન શું છે, કઈ રીતે આગળ વધવાનું છે, બીજા શહેરોમાં પણ તમારી જવાની ગણતરીઓ હશે, એના વિશે વાત કરો.
ના, ચોક્કસ. એટલે દરેકે દરેક શહેરમાં, એટલે હું તો એવું કહીશ કે દરેકે દરેક તાલુકા સુધી આપણે જવું છે. આપણું આપણું વિઝન તો એ જ છે.
જી
કાર્યક્રમો આમ કાર્યક્રમ તો એક બહાનું છે કે બહાને તમે ત્યાં જાઓ અને સ્થાનિક લોકોને મળો, સ્થાનિક સાહિત્યકારોને મળો, એક લોકોમાં સહેજ સમજણ ઊભી થાય કે રેખ્તા ગુજરાતી શું કરી રહ્યું છે, અને અને રેખ્તાને બી થોડા નવા ઇનપુટ મળે કે શું વધારે કરવા જેવું છે.
જી
મૂળ હેતુ એ હતો કે અમે લોકોએ લોન્ચ કર્યું માર્ચ બે હજાર ચોવીસમાં.
જી
હમણાં આ આપણો જાન્યુઆરી શરૂ થઈ રહ્યો છે, એટલે શરૂ થઈ અડધો થઈ ગયો, એટલે છેલ્લા નવ દસ મહિનામાં રેખ્તા ગુજરાતીને જે ઓનલાઈન જે આવકાર મળ્યો, જે આપણે ડિજિટલના જર્નલિઝમના કોન્ટેક્સમાં જોઈએ તો નંબર ઓફ પીપલ રીડિંગ, એટલે કેટલા લોકો વાંચી રહ્યા છે, સાઇટ પર આવી રહ્યા છે, એ આંકડો બહુ ઇન્સ્પાયરિંગ હતો, બહુ મોટો, કે આ લોકોને બહુ જ રસ છે એમ.
યસ જી
અને એની સામે ઓફલાઈન કરતા લોકોને એટલી ખબર નથી એમ કે દરેક માણસ ઇન્ટરનેટ એ રીતે વાપરતો નથી એમ, એટલે ઓફલાઈન પણ કશું જોડે જોડે કરવું જરૂરી છે એવો વિચાર હતો.
જી જી
અને એના કારણે અમે લોકોએ આ ત્રણ કાર્યક્રમો એક જ મહિનામાં કર્યા અને બંને જગ્યાએ અદ્ભુત આવકાર મળ્યો છે અને ભાવનગરમાં પણ અદ્ભુત આવકાર મળી રહ્યો છે એવું હું ચોક્કસ માનું છું, કેમ કે બહુ બધા લોકોના ફોન અને નોંધણી માટેના ફોન અને તમે અમારે ત્યાં આવો અને બેસો અને વાત કરો અને એ વાત થઈ રહી છે, એટલે એ સરસ જશે. અને પછી આવનારા સમયમાં હવે આ તો શું કે જોવો અને તો પ્રકારની વાત છે. હજુ સુધી હજુ સુધી રેખ્તા ગુજરાતીને, કેમ કે એ અલ્ટિમેટલી તો સંસ્થા દાન પર નભી રહી છે, સંસ્થાની પોતાની કોઈ મેજર આવક નથી એમ, એટલે આજે પણ રેખ્તા ફાઉન્ડેશનના જે કુલ ખર્ચો છે બધી ભાષાઓનો, એમાં નેવું પંચાણું ટકા ખર્ચો સંજીવ સરાફના ખિસ્સામાંથી આવે છે, બાકીનો બે પાંચ ટકા ખર્ચો જે છે એ જશ્ન રેખ્તા ફેસ્ટિવલમાંથી કે રેખ્તા બુક્સની આવકમાંથી કે યુટ્યુબમાંથી આવતો હશે.
<laughs> જી જી બરાબર. જી
એટલે ભવિષ્યમાં જેટલા સંસાધનો વધતા જશે એમ અમે વધારે ને વધારે ઝડપથી, એટલે દરેકે દરેક તાલુકા સુધી જવું. અને પેટર્ન જે છે એ અત્યારે એવી છે કે એ થોડીક અઘરી પેટર્ન અમે પકડી છે શરૂઆતમાં, પણ એ જોઈએ આગળ કેમનું ફેરફાર થાય છે કે એક શરૂઆતમાં નાનકડું ઉદ્ઘાટન સમારોહ જેમાં કોઈ વક્તા હોય અને થોડીક વાત કરે, આપણા વિદ્વાનો બી હોય ને થોડીક વાત કરે, એના પછી કવિ સંમેલન, મુશાયરો, અને પછી નાનકડો વિરામ અને પછી સંગીત. આ અત્યારે છે, પણ આ પેટર્ન દરેક જગ્યાએ ફોલો થશે એવું જરૂરી નથી.
બરાબર.
શક્ય છે કે ક્યાંક પુસ્તકની ચર્ચા થાય, શક્ય છે કે ક્યાંક લોક સાહિત્યની માત્ર વાત થાય, કોઈ નાનકડી કોન્ફરન્સ પણ થાય, કોઈ ચોક્કસ મુદ્દાઓને લઈને કોઈ વર્કશોપ પણ થાય.
જી
એટલે અલગ અલગ રીતે આપણે જઈશું, પણ દરેકે દરેક શહેરમાં અને દરેકે દરેક તાલુકામાં, અને જો મારી તો ઈચ્છા છે કે દરેકે દરેક મોટા ગામમાં એમ કંઈ ને કંઈ આની વાત થાય.
બહુ સરસ, બહુ સરસ. પણ આપણે ઈચ્છીએ કે જેવી રીતે દિલ્હીમાં રેખ્તા ઉત્સવ ઉજવાય છે ને એમાં યુવા પેઢી જે મોટી સંખ્યામાં આવે છે, એ રીતે ગુજરાતી રેખ્તા ઉત્સવમાં પણ યુવા પેઢી વધારે ને વધારે જોડાય એ બહુ સૌથી મહત્વની બાબત છે.
હમ હમ હા, એ એ અમારું અમારું અમારો ગોલ એ જ છે, એટલે હેતુ પણ એ જ છે. પણ તમે જુઓ કે આપણી દરેકે દરેક ભાષાની અને દરેકે દરેક શહેરની તાસીર અલગ છે. ઉદાહરણ તરીકે મુંબઈ જે છે, હવે મુંબઈ શહેરમાં અમે કાર્યક્રમ કર્યો તો મુંબઈ મુંબઈ શહેરની અંદર એની તાસીર એ છે કે મુંબઈ શહેરનું જે મોટા ભાગનું ઓડિયન્સ જે છે એ ચાલીસ ઉપરનું છે, એટલે નેવું ટકા ઓડિયન્સ ચાલીસ ઉપરનું છે.
જી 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 બરાબર.
હવે એને આપણે આગળ લઈ જવું છે, પચાસ પચાસ કરવું છે, પણ એ તરત નહીં થાય. એ જ રીતે એ જ રીતે વડોદરામાં અમે જે કાર્યક્રમ કર્યો એનું થોડુંક ડિઝાઇન થોડી ક્લાસિકલ પ્રકારની હતી, એટલે થોડા પ્રમાણમાં સમજવા અઘરા માનાતા કવિઓ, ખાલી વાંચવાના કવિઓ હોય, સિતાંશુભાઈ હોય કે એ રીતે એ લોકોને પણ પણ આવકાર સરસ મળ્યો, યંગ લોકોનો પણ આવકાર મળ્યો.
જી બરાબર. જી,
અને અહીંયા તમે જુઓ કે ભાવનગરમાં અમે વિચાર્યું છે કે કેમ કે યંગ ઓડિયન્સ સુધી જવું છે, એટલે અમે મુંબઈમાં પ્રફુલભાઈને બોલાવ્યા હતા અને અહીંયા જીગરદાન ગઢવીને બોલાવ્યા છે, જે યુવાનોમાં વધારે જાણીતા છે.
બરાબર.
એટલે એ એ પ્રયત્ન ચાલુ છે, પણ દરેકે દરેક શહેરની તાસીર પ્રમાણે જવું પડશે. એટલે એ બી દરેકે દરેક કાર્યક્રમ પોતે અલગ પડકાર છે કે આ કેમનો ડિઝાઇન કરવો અને ક્યુરેટ કરવો.
ના, બહુ બહુ મજાની વાત છે. અને તમે પાછું લોક સાહિત્યને પણ આમાં સાથે જોડ્યું છે, એ બહુ મહત્વનો મુદ્દો છે. ઘણા ઘણા બધા સાહિત્યકારો નાકનું ટીચકું ચડાવે છે, પણ લોક સાહિત્યની જે પહોંચ છે આજે પણ મેહુલભાઈ બહુ બહુ જોરદાર.
ના, એ તો એટલે કોઈ પણ સંજોગોમાં તમે લોક સાહિત્યને આંબી તો ના જ શકો, એટલે ના જ આંબી શકો. એટલે તમારે કોઈ કવિ લોક કવિ બની જાય એનાથી વધારે મોટો કોઈ પુરસ્કાર જ ના હોઈ શકે.
જી
એટલે આ તો અત્યારે આપણે છે ને ચૂંટેલા લોકગીતો સમાવેલા છે, પણ હજુ હજુ છેલ્લા દોઢેક વર્ષથી અમે લોકો કામ કરી રહ્યા છીએ કે વધારે લોક સાહિત્ય, આમ કહો કે સમગ્ર લોક સાહિત્ય જે લોકોનું છે એ લોકો સુધી લઈ જવું ઓનલાઈન.
જી જી બરાબર.
લોક સાહિત્યની ઉપર ગુજરાતી ભાષાની અંદર કામ તો ગુજરાત બનીએ પહેલા શરૂ થઈ ગયું હતું, અને બાકીના વિદ્વાનોએ કામ કર્યા પછી જરૂરિયાત લાગી કે ભાઈ આ તો વધારે સારી રીતે કરવું પડશે, એટલે સત્તાવનની અંદર ઉમાશંકરભાઈના લોકોએ મહારાષ્ટ્રમાં ત્યારે અકાદમી સરકાર હતી એ સમયે ગુજરાતી લોક સાહિત્ય સમિતિ બનાવી હતી, અને એ લોકોએ એ લોકોએ માતબર કામ કર્યું છે.
જી જી બરાબર.
જ્યારે જ્યારે સાધનો નહોતા, ગામડામાં જઈને લખી લખીને, ઓડિયો કેસેટ બી નહોતી, પોતે કાને સાંભળીને લખીને, મહેનત કરી કરીને એનો ઢાળ સમજીને લખીને, એટલે એ બહુ મોટું કામ છે ને એ ધીમે ધીમે અમે એને એક સમગ્ર લોક સાહિત્યને ધીમે ધીમે જેમ જેમ અમે એને સરખું સમજતા જઈએ અને કરતા જઈએ એમ મૂકતા જઈશું આગળ.
જી જી બરાબર. પણ મેહુલભાઈ, મને બીજું પૂછવું છે, બીજી બધી સાઇટ ઘણી બધી છે હિન્દીમાં કે બીજી ભાષાઓમાં પણ, કે જેમાં નવા નવા કવિઓ, નવા સાહિત્યકારોની એન્ટ્રી થતી હોય છે, આપણે કઈ રીતે પસંદગીનું ધોરણ કે એની એનો ક્રાઇટેરિયા કઈ રીતે કરી રહ્યા છીએ?
હમ હમ જો નવા સાહિત્યકારો અને નવોદિત કવિઓ તમે જુઓ કે હમણાં છેલ્લા બે મહિનામાં રેખ્તાની સાઇટ ઉપર ચાલીસેક નવા કવિઓ અમે ઉમેર્યા, જે જે નવોદિત કવિઓ છે.
વાહ, સરસ.
એટલે અમારું ધોરણ બહુ સ્પષ્ટ છે. એક આમાં શું છે કે બે વસ્તુ જોવાતી હોય છે. હું કવિ કે લેખક હોઉં એટલે મને એવું થાય કે મારી કવિતા કેમ નથી, પણ હવે પણ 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 એક એક સમય લેવો પડતો હોય છે.
બરાબર.
કારણ કે જો જો હું એવું નક્કી કરું કે હું આજના દિવસ સુધીના કવિને સમાવી લઈશ તો એ પોસિબલ જ નથી, કારણ કે આપણા ત્યાં વિપુલ પ્રમાણમાં લખાઈ રહ્યું છે.
જી જી નથી, બરાબર બરાબર. જી જી જી
તમે આપણા રઈશભાઈ મણિયાર બહુ કામ કરે છે ગઝલ ઉપર, તમે રઈશભાઈને પૂછો તો એવું કહેશે કે અત્યારે ગુજરાતમાં હજાર લોકો ગઝલ લખે છે.
અરે ગઝલ, ના, મધુરે એમ કે છે ગુજરાતમાં ગઝલનું કારખાનું ચાલે છે.
<laughs> ના, એટલે મધુભાઈનું વાક્ય બી અલગ અર્થમાં છે, પણ હું તો મતલબ એ છે કે હજાર લોકો લખી રહ્યા છે, એટલે એટલે એ હજારે હજાર લોકો સુધી પહોંચતા વાર લાગશે, પણ ચોક્કસ નવોદિત નવોદિત સર્જકોને આપણે વધારે આગળ લઈ જવા છે.
<laughs> જી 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 બરાબર.
એમની એમની રચનાઓ પણ સમાવી છે. તમને એક સરસ માહિતી આપું કે રેખ્તાએ ઉર્દુમાં, એને આ જ પ્રશ્ન હતો જે ગુજરાતીને છે કે બહુ લોકો ગઝલ મોકલે છે, બહુ લોકો કવિતા મોકલે છે, પણ એમને એમને એનો છંદ તૂટી રહ્યો છે કે આમાં કંઈક ખૂટી રહ્યું છે, સમજાતું નથી. એટલે રેખ્તાએ ગયા વર્ષે ઉર્દુ ભાષાની અંદર તખ્તી નામનું પ્લેટફોર્મ લોન્ચ કર્યું, ટેકનિકલ ટૂલ, જે તમારી ગઝલ મીટરમાં છે કે નહીં એ આખી ચકાસીને કહી દે.
વાહ, ક્યા બાત, હા,
મશીન તમને કહે કે ભાઈ આ મીટર તૂટે છે.
ક્યા બાત,
એટલે ભવિષ્યમાં આપણો વિચાર એવી છે કે આપણે ગુજરાતીમાં પણ એ પ્રકારના પ્લેટફોર્મ બનાવીએ જેથી નવા ગઝલકારોને થોડુંક માર્ગદર્શન મળે.
વાહ વાહ, બહુ સરસ.
આપણે જુઓ કે વિડીયો સેક્શનની અંદર અલગ અલગ લોકોના, રઈશભાઈના કે આપણા વિવેચકોના, વિદ્વાન લોકોના ઇન્ટરવ્યુઝ કરીએ છીએ, એમાંથી ઘણી બધી વસ્તુઓ શીખવા જેવી, સમજવા જેવી છે.
જી,
અને એથી આગળ વધીને કહું તો અમે તો એટલો પ્રયત્ન કરીએ છીએ કે અમને કોઈ ગઝલ કવિતા મોકલે છે અને જો કંઈ લાગે કે આ નથી સ્વીકારી શકાય એવી, તો એમને સૂચન કરીએ છીએ કે ફરીવાર પ્રયત્ન કરીને મોકલજો.
બરાબર બરાબર,
અને આ તો આ ડિજિટલ મીડિયમ છે, ન્યૂઝપેપર તો છે ને કે આજે છપાઈ ગયું ને કાલે નહીં છપાય, પણ ચોક્કસ મને લાગે છે કે જેટલું જેટલું વિશાળ રેખ્તા ઉર્દુ છે એનાથી કદાચ વધારે વિશાળ રેખ્તા ગુજરાતી આવનારા ટાઈમમાં બનશે.
જી જી, બરાબર. તમે રેખા કિડ્સ પણ શરૂ કર્યું છે ને ભાવનગરમાં તમે ગીજુભાઈનું ઘર ગણાય એટલે ત્યાં બાળ સાહિત્ય વિભાગ પણ શરૂ કરવાની ગણતરી છે, એના વિશે થોડી વાત કરો.
જી જી હા, એટલે જે રીતે ઉર્દુમાં લર્નિંગને, શિક્ષણને મહત્વ આપવામાં આવ્યું, એ જ રીતે ગુજરાતની આપણી સૌથી મોટી સમસ્યા અને ચર્ચાનો મુદ્દો કાયમ છે, ભાષા બચાવવાની વાત થઈ રહી છે અને ગુજરાતમાં જ ગુજરાતી ભાષા બાળકોની નબળી છે એવા પ્રશ્નો પણ છે જ.
જી,
અને એ એની એની એક બે વસ્તુઓ છે કે એક તો ઓફકોર્સ આપણી પાસે ઘણા નામી અને સિદ્ધ શિક્ષકો છે જે ઘણું કામ કરે છે, છતાં ક્યાંક ને ક્યાંક આપણે એ એ એને સરળ બનાવવામાં, એને રસપ્રદ બનાવવામાં ચૂકી ગયા છીએ. એટલે જે પ્રકારે ગેમ હોય છે ઓનલાઈન, બાળકોના હાથમાં મોબાઈલ આજકાલ આવી જ ગયા છે, એ પ્રકારે રેખ્તા કિડ્સનું એક બીટા વર્ઝન અમે લોકોએ લોન્ચ કર્યું માર્ચમાં, અને હવે આમાં નવા નવા મોડ્યુલ્સ ઉમેરતા જઈશું. અને અને એ ફ્રી છે, એટલે બાળક એને રમતા રમતા કક્કો બારાખડી શીખી શકે, વાક્ય રચના શીખી શકે.
ઓકે,
અને એનો હેતુ એ છે કે ગુજરાતી લિપિ, વાક્ય રચના, ભાષા, શબ્દો એના સુધી બાળકની પહોંચ વધે ને આગળ જતા, એટલા તો હજુ શરૂઆત છે, આપણે આગળ જતા વધારે મોટા પાયે એને કરી શકીએ. કે ગુજરાતનો મોટાભાગનો જે વર્ગ જે ગુજરાતની બહાર રહે છે, જેમ કે હું ગુજરાતની બહાર રહું છું, દિલ્હીમાં રહું છું, એ રીતે કોઈ પરદેશમાં રહે છે.
જી,
હવે એમને ત્યાં નાના મોટા પ્રયત્નો જે તે સામાજિક ધાર્મિક સંસ્થાઓ કરતી હોય છે, પણ પછી ઘરમાં કશું હાથ વગું હોય તો એના કારણે થોડોક ફરક પડે. એટલે એના માટે રેખ્તા કિડ્સ આપણે લોન્ચ કર્યું છે.
વાહ, બહુ સરસ.
અને એ કોન્ટેક્સમાં જ આપણે બાળ સાહિત્ય વિભાગ રજૂ કરવા જઈ રહ્યા છે, જેથી કોઈને વધારે વાંચવું હોય, બાળ વાર્તાઓ વાંચવી હોય, બાળ ગીતો વાંચવા હોય તો એ જગ્યાએ બધું ધીમે ધીમે એકત્ર થઈ શકે. અને મને એના માટે સૌથી મોટો આભાર આ બધા માટે તો જે તે સર્જકોનો આપવો જોઈએ કે તે લોકો અને હંમેશા બહુ હોંશથી પરવાનગી આપે છે. અને અમારી અમારી જે ટીમ છે એ પણ બહુ જ એ રીતે મજબૂત છે, નવી નવી વસ્તુ શોધી લાવવા માટે, લોકોનો સંપર્ક કરવા માટે.
જી, બહુ સરસ.
જી.
અને મને હજી એક છેલ્લો પ્રશ્ન પૂછવો છે કે ગુજરાતીનું સાહિત્ય, કવિતા હોય, ભાષાની વાત છે, પદ્ય છે, ગદ્ય છે, બધાની વાત કરીએ, એ બીજી ભાષામાં કઈ રીતે જાય? કારણ કે અમુક સાહિત્ય એટલું બધું બળુકું છે પણ બીજી ભાષાઓમાં જતું નથી. સાહિત્ય અકાદમી દિલ્હી બહુ સારું કામ કરી રહી છે, પણ હજી મને લાગે છે ક્યાંક પ્રયત્નો ખૂટે છે ગુજરાતી અને બીજી ભાષાઓ વચ્ચેનો જે ગેપ છે એ ગેપ પૂરી કરવા રેખ્તા કઈ વિચારે છે કે કેમ?
હમ. હા, એ ચોક્કસપણે. એક તો બે રીતે વિચારીએ છીએ. એક તો આપણા પ્લેટફોર્મ ઉપર, આપણી વેબસાઇટ ઉપર ગુજરાતી ભાષાનું અન્ય ભાષામાં અનુવાદ થયેલી કવિતા મૂકવી અથવા અન્ય ભાષામાંથી આપણી ભાષામાં આવેલી કવિતાઓને બધું મૂકવું, એક તો એ એ વાત છે. બીજો અમે પ્રયત્ન એ શરૂ કર્યો છે કે કઈ રીતે ગુજરાતીનું ઉત્તમ સામગ્રી જે છે એને રેખ્તા બુક્સ થકી અનુવાદિત કરીને સારી રીતે અન્ય ભાષાઓમાં લઈ જવામાં આવે.
બરાબર.
ખાસ કરીને શરૂઆતમાં પ્રયત્ન કરીશું કે ગઝલ, કેમ કે બહુ લોકપ્રિય કાવ્ય પ્રકાર છે અને એ લોકોને કહેવા જેવું બી છે કે ગુજરાતીમાં કેવી ઉત્તમ ગઝલો લખાય છે એમ, હિન્દુસ્તાની ભાષામાં કહેવા જેવું બી છે.
વાહ, બરાબર.
એટલે ત્યાંથી શરૂ કરીશું અને અને પદ્ય પણ, એટલે ગદ્ય અને પદ્ય બંનેમાં અમે એનો પ્રયત્ન કરીશું કે ચોક્કસપણે એને આપણે આગળ લઈ જઈએ. કારણ કે એ તમે જે કહો છો એ અર્થમાં જ કે ગુજરાતી ભાષામાં આ વિષય પર એટલે અનુવાદ અને એનું પ્રચાર પ્રસાર પર જે ઓછું કામ થયું છે, કારણ કે એમાં ઓછું રોકાણ થયું છે, સંસાધનોનું એમાં બહુ ખૂબ ઓછું રોકાણ થયું છે.
જી જી.
બીજા સારા અનુવાદકોના પ્રશ્નો પણ એની જગ્યાએ છે જ, પણ પણ ઘણું ઓછું રોકાણ થયું છે, એટલે એ એ એના કારણે થોડું ઓછું ગયું છે.
હા, બરાબર.
અને જે પ્રકારની જે પ્રકારે મરાઠી સાહિત્ય ગુજરાતીમાં છે, જે પ્રકારે બંગાળી સાહિત્ય ગુજરાતીમાં છે, હમણાં જ તુષાર મહેતાએ મુંબઈમાં અને વડોદરામાં આ જ વાત કરી હતી કે આપણને બંગાળના લેખકો ખબર છે, આપણે એમને વાંચી ગયા છીએ, પણ આપણા લેખકો એમને ખબર નથી. એટલે એ એ પ્રશ્ન, એ ગેપ છે.
નથી ખબર. બહુ સાચી વાત.
એટલે શું છે કે પેલું સમતુલા નથી, એટલે સો ટકા આમાંથી આવતું હોય ને આમાંથી દસ ટકા જતું હોય, એ આપણે થોડીક વધારે એને વધારે ટેકો આપીને આગળ લઈ જવાનો પ્રયત્ન કરીશું.
બહુ સરસ, બહુ સરસ. મેહુલભાઈ, બહુ મજા આવી તમારી સાથે વાત કરીને, કારણ કે ગુજરાતી ભાષા સાહિત્યને બચાવો બચાવોની બૂમ પાડવા કરતા આવું સરસ મજાનું જો કામ થતું હોય તો મને લાગે છે ભાષા એની મેળે જીવતી થતી હોય છે.
ના ના, મને મને લાગે છે દરેક માણસ પોતાની મેળે સરસ કામ કરવાનો પ્રયત્ન કરતો હોય છે. ઘણી વખત એવું હોય છે કે કોઈ નથી પહોંચી વળતું.
જી જી.
ઘણી વખત એવું હોય છે કે કોઈ જગ્યાએ તમે યોગ્ય જગ્યાએ યોગ્ય સમયે હો છો. જેમ કે હું પત્રકારત્વમાંથી આવું છું અને હું દિલ્હીમાં હતો અને મને રેખ્તાએ શોધી કાઢ્યો કે ભાઈ આ ભાઈ દિલ્હીમાં છે અને આને આ આવી ખબર પડે છે અને રસનો માણસ છે, તો હું એ જગ્યાએ છું.
વાહ, બહુ સાચી.
શક્ય છે કે બીજું કોઈ આ કરતું હોત, પણ તો દરેક દરેકની વાત છે. પણ ડેફિનેટલી મને લાગે છે દરેક સંસ્થાઓ કંઈ ને કંઈ સરસ કામ કરે જ છે. આપણે ડુપ્લિકેશન કઈ રીતે ઓછું કરી શકીએ એકબીજાની સંસ્થાઓ સાથે, એ એ એ
હા, ના ના, એક એકબીજા સાથે મળી અને આગળ વધી શકાય. આમાં આમાં જેટલું કામ કરીએ એટલું ઓછું છે.
હા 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 કારણ કે આ તો દરિયા જેવું કામ છે, એટલે કરીએ એટલું ઓછું. સાચી વાત છે.
બરાબર, બહુ સાચી વાત.
જી
બહુ સરસ મેહુલભાઈ, બહુ આનંદ થયો.
જી,
અને રેખ્તા આ જ રીતે એનો વ્યાપ વધતો જાય અને સૌથી મહત્વનો જે તમારો હેતુ છે કે યુવા પેઢી સુધી આ ભાષા સાહિત્ય પહોંચે અને એનું સંવર્ધન થયા કરે. બહુ સરસ પ્રયત્નો છે અને આવા જ પ્રયત્નો થતા રહે. તમારી સાથે વાત કરીને બહુ આનંદ થયો.
thank you, thank you. મને પણ ખૂબ મજા આવી. આવતીકાલે મળીએ ઉત્સવમાં.
ચોક્કસ, thank you, thank you.
આવજો. હા, thank you. હા.